ઉત્તરાયણ પહેલા સુરતી લાલાઓ પતંગ લેવા માટે ઉમટ્યા. સુરતમાં પતંગ બજારમાં લોકોની ભારે ભીડ ઉમટી. પતંગ રસિયાઓ છેલ્લી ઘડીની ખરીદી કરવા માટે બજાર પહોંચ્યા. શહેરની અનેક બજારોમાં માનવ મહેરામણ ઉમટ્યું. બજારોમાં મોંઘવારી હોવા છતાં લોકોની ભારે ભીડ જામી.
ઉત્તરાયણ પર્વની છેલ્લી ઘડીની ખરીદી જોઈ શકાય છે. જે પ્રકારના દ્રશ્યો છે સુરતની ડબગરવાડ બજારના છે. મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા આવી પહોંચ્યા છે ને જે પ્રકારે કહી શકાય કે આ છેલ્લી ઘડીની ખરીદી, કારણ કે આવતીકાલે ઉત્તરાયણ છે અને ઉત્તરાયણ પર્વને મનાવવા માટે સુરતી લાલાઓ છે તે થનગની રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા પતંગ ખરીદવા માટે આવ્યા છે. સુરતનું આ મેઇન પતંગ બજાર કહેવાય છે અને અત્યારે પણ જોઈ શકાય છે મોટી સંખ્યામાં લોકો છે તે પતંગ ખરીદતા નજરે પડી રહ્યા છે. અવનવી જે પતંગો છે તે પતંગો મોટી સંખ્યામાં લોકો ખરીદવા માટે આવ્યા છે. પતંગ ચાહક છે એમની સાથે વાત કરીએ, શું કહેશો, જે પ્રકારે ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે, કઈ રીતે મનાવો છો?
ઉત્તરાયણ તો અમે મોજ શોખથી મનાવીએ છીએ. આમાં સુરતીઓ ખાઈ પીને એન્જોયમેન્ટ કરીને મનાવીએ છીએ. એમાં અમે 100 પતંગ લીધા, બીજા વધારે લેવાના બાકી છે હજી.
બિલકુલ, જે પ્રકારે કહી શકાય કે સુરતી લાલાઓ છે તે એન્જોયમેન્ટમાં વધારે માનતા હોય છે, ત્યારે અત્યારે પણ લોકોની ભીડ છે સ્પષ્ટ જોઈ શકાય છે. મોટી સંખ્યામાં અહીંયા માર્કેટની અંદર જે પ્રકારે ગોગલ્સ હોય, પતંગ હોય, અન્ય જે વસ્તુઓ હોય છે, જે વેરાયટીઓ હોય છે તે વેરાયટીઓ ખરીદવા માટે લોકો અહીંયા મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે અને ખાસ કરીને સુરતીઓ જે છે તે પોતાની અલગ અને અવનવી પતંગો માટે ખૂબ જ જાણીતા છે. ત્યારે અત્યારે પણ જોઈ શકાય છે જે પ્રકારે અલગ અલગ પ્રકારની પતંગો છે અને આ પતંગો જે છે તે સુરતી લાલાઓ છે તે ઉડાવી અને આકાશ છે તે કલરફુલ કરી દેશે. એટલે એકંદરે કહી શકાય કે જે પ્રકારે સુરતી લાલાઓ છે તે મોટી સંખ્યાની અંદર અત્યારે આ પતંગ બજારની અંદર આવ્યા છે અને જે પ્રકારે જોઈ શકાય છે તે દ્રશ્યો જે છે તે દ્રશ્યોમાં ખાસપણે ઉત્સાહ છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યો છે અને આ ઉત્સાહ જે છે તે સુરતીઓ હંમેશા કોઈપણ વાર તહેવાર હોય ત્યારે આ પ્રકારના ઉત્સાહથી જ તહેવાર જે છે તે મનાવતા હોય છે. ત્યારે આ પ્રકારે અત્યારે Surat શહેરમાં જે પ્રકારે ડબગરવાડ બજાર છે તે બજારની અંદર આ પ્રકારના દ્રશ્યો છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યા છે અને તેને જ લઈને અત્યારે લોકોમાં પણ ઉત્સાહ છે, કારણ કે આવતીકાલે ઉત્તરાયણ પર્વ છે અને આ ઉત્તરાયણ પર્વને લઈને લોકો છે તે અલગ અલગ પ્રકારની પતંગો લઈને પોતાના ઘરે જઈ રહ્યા છે.